સુરેન્દ્રનગર બેઠકના ભાજપ ઉમેદવારે પણ ધૂળેટીની ઉજવણી કરી છે. સમગ્ર રાજ્યમાં લોકસભાની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે અને એવામાં આજે ધૂળેટીનો તહેવાર છે, ત્યારે ચંદુભાઈ શિહોરાએ ભાજપ કાર્યાલય પર ધૂળેટીની ઉજવણી કરી.
સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર થોડા મોડા જાહેર થયા છે ભાજપમાં, અને ત્યારે મોડા જાહેર થયા છે ત્યારે ચંદુભાઈ આપણી સાથે છે, લોકસભાના ઉમેદવાર સુરેન્દ્રનગરના. આપણે તેમને પૂછીએ કે સુરેન્દ્રનગરમાં લોકસભાની ઇલેક્શનમાં શું એમની રણનીતિ રહેશે? જી ચંદુભાઈ.
મારી જ્યારે સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર તરીકે પસંદગી થઈ હોય ત્યારે હું સંગઠનને સાથે લઈ અને જિલ્લાના જે કંઈ પ્રશ્નો હશે એની અમે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી અને લોકોની વચ્ચે જઈ એ પ્રશ્નોનું કઈ રીતે સોલ્યુશન લાવી શકાય એની ચર્ચા વિચારણા કરી અને લોકોની વચ્ચે જવાના છીએ.
જી, ખાસ કરીને ખેડૂતોના પ્રશ્નો અને પાણીના પ્રશ્નો સુરેન્દ્રનગર જિલ્લામાં બહુ છે, તો એના માટે આપ શું કરશો?
અત્યારે નરેન્દ્રભાઈ જ્યારથી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી માતા નર્મદાને સૌથી વધારે વધારે લાભ મળ્યો તો સુરેન્દ્રનગર જિલ્લાને મળ્યો છે. ત્યારે પાણીના પ્રશ્નો હોય, પીવાના પાણીના પ્રશ્નો હોય, સુરેન્દ્રનગર જિલ્લામાં મને નથી લાગતું કે બહુ એની સમસ્યા હોય.